દેશની એકતા અને સાંસ્કૃતિક વારસાની પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલના લોખંડી સંકલ્પને સમર્પિત એક ઐતિહાસિક યાત્રાને આજે સચિનમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. બારડોલીથી શરૂ થયેલી આ સોમનાથ મંદિર પર સમાપ્ત થનારા યાત્રાના એક ભાગરૂપે સચિનમાં આવેલા યાત્રાનું સ્વાગત કરવા માટે એક વિશાળ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 84 વિધાનસભાના બેઠકના ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈએ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહીને યાત્રાનું અભિનંદન કર્યું હતું. આ પ્રસંગે સુરત શહેર ઝોન 6ના ડીસીપી શ્રી રાજેશ પરમાર, આઈ ડિવિઝનના એસીપી શ્રી નીરવ ગોહિલ તેમજ સચિન વિસ્તારના અગ્રણી સમાજસેવકો, ઉદ્યોગપતિઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ પણ પોતાના સન્માનમાં ભાગ લીધો હતો. યાત્રાના સંચાલકોએ જણાવ્યું હતું કે આ પદયાત્રા દ્વારા સરદાર પટેલના વિચારો, દેશના એકીકરણમાં તેમના અમૂલ્ય યોગદાન અને સાંસ્કૃતિક એકતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
આજે જે સરદાર પટેલની યાત્રા છે, આજે ક્યાં પહોંચીને ક્યાં સુધી એની પ્રારંભ થયો અને ક્યાંથી ક્યાં જશે?
હાલો,
આ યાત્રા બારડોલીથી સોમનાથ એટલે કર્મભૂમિ ધર્મભૂમિની થી આ યાત્રા છે.
ધારાસભ્ય આદરણીય શ્રી સંદીપભાઈ દેસાઈ સાથે સચિનના ડીસીપી સાહેબ, આદરણીય એસીપી સાહેબ અને સાથે આદરણીય સચિનના પીઆઈ સાહેબ અને સાથે સચિન જીઆઈડીસીના તમામ સદસ્યોનો આજરોજ આ તબક્કે સરદાર સન્માન યાત્રાના પરિવાર વતી આપ સૌ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.
સરદાર સન્માન યાત્રા 18 જિલ્લા, 65 તાલુકા અને 355 ગામ થઈ અને સોમનાથ પહોંચશે. 12 દિવસની આ યાત્રા છે. આજે બારડોલીથી સવારે નીકળી આજે અહીંયા 4 વાગ્યે સચિન પહોંચી છે. તો સુરત, ઉધના થઈ કતારગામ અને માનગઢ ચોક થઈ વરાછા અને નાઇટ હોલ્ટ કરશે અને સવારે અહીંથી પસાર થશે પાછી બરોડા જવાનું.
ધન્યવાદ. હું અહીંથી એક સૌને આપ સૌને એક નારો આપું છું. હું બોલીશ સૌના સરદાર, તમારે બોલવાનું છે જય સરદાર. બોલો સૌના સરદાર, સૌના સરદાર, સરદાર.
આજે બારડોલી સોમનાથ સરદાર યાત્રાનો જે શુભારંભ થયો છે, આજે સચિન ખાતે ખૂબ મોટી સંખ્યાની અંદર પાટીદાર અને અન્ય સમાજના લોકો દ્વારા સ્વાગત પણ થયું છે. અને આ સરદાર પટેલ કે જેમણે 565 રજવાડ 1 કરોડનું કામ પણ ભગીરથ કર્યું હતું અને સરદાર સાહેબની જે સૌથી મોટી પ્રતિમા આખા દુનિયાની અંદર, એ પણ ગુજરાતની અંદર ખાસ કરીને આપણા કેવડિયા ખાતે છે. એટલે સરદાર પટેલનું બહુ માનનું સન્માન છે, તે ખૂબ આનંદ થઈ રહ્યો છે. આભાર.